અને આજે આપણી વાવણી એવી ભરાઈ ગઈ છે. ઊંચે લોકો કી ઊંચી પસંદ. આ બે કટાઈ ગયું છે છાંટો વાળું જે આપણે. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અને મિત્રો, અત્યારે હે ને, અત્યારે જો હે ને 9 વાગે હેરા અને એને તારે આપણે આવી ગયા આપણે જૂનેવાઠીએ ગુદામે ટ્રેક્ટર લઈને. જો ટ્રેક્ટર હે ને આપણે હે ને મકાન ઉપર મતલબ ચડાવી દીધું છે ટીંબા ઉપર. અને આ બાજુ આપણા એડા કેવા મસ્ત છે. અને મિત્રો, આપણે હે ને જૂનાવાઠી આવ્યા હતા કામથી. કામ શું છે કે આપણે હે ને વાવણી જોડાવા આવ્યા છીએ આપણી ધરતીની. તેના ઓટામાં રાખી હતી, ટ્રેક્ટર અહીંયા લગાડી દીધું. હવે આને આમ સીધી કરી જોડાવાની છે. અને આમાં હે ને આપણે રાયડાનું સેટિંગ કરવાનું છે. કાલથી રાયડો વાવવા માંડવાનું છે, એટલે જોડાવા જાય હતા. આપણે એના ગઈ સાલે જ લીધી હતી. ધરતીની છે, ધરતીની વાવણી. મોડલ લગભગ આ જો ત્યારે જો 2024 છે ને. એને મિત્રો, પોર જ લીધી હતી આપણે નવી નવી, એ હાકી નહીં ખાસ. એટલે આ દોરીને જોડવા આવી ગયા છે. હવે એને બધા રાયડાના મતલબ સેટ ચક્કર બગર નાખવાના છે, ચેન આમ ઓઇલ ને એવું કરવાનું છે. આમ જો આ કાટ ખાઈ ગયું છે બહાર આવીને એટલે એને. અને આ પાછળ ને છાંટો વાળું જે આપણે જીરું આપણે ગઈ સાલે ને આમ જ વાવ્યું હતું. હવે છટાતો હોય બધું આ પાછળ આમાં આ ડબ્બામાં બધામાં. ને આપણે આ નવદાતાવાળી વાવણી છે. આગળ આ દાંતા નવ છે, પાછળ છટાતો હોય, જેમ વાવવું એમ ખેડૂતને તે રીતના છે. તો કાકા હવે ને ફટાફટ આને હે ને જોડાવી લઈએ આપણે. એ જે છે ને આને મોઢું આમ કરવું પડશે ત્યારે ટ્રેક્ટર લાગશે, એટલે હે ને આ ફેરવી લઈ. તો મિત્રો, તો આપણે હે ને વાવણી જોડે આપણે આવી ગયા આપણે ઘરે. સમજો હે ને, હવે આપણે જો આ ચેન હે ને કચોડી નહીં પડતી, આ પાછળ ચકેડી જાય હવે. સમજો હે ને, હાવ એટલે હાવ આમ જામ થઈ ગઈ છે, કેમ કે બધું ચેનું હે ને કટાઈ ગયું છે. આ કટાઈ ગઈ છે, આ બે કટાઈ ગયું છે. આમાં આપણે એને ડીઝલને ઓઇલ કરવાનું છે, કરી નાખી. અને આપણું જે આ ટ્રેક્ટર છે ને દાંતીમાં લે આપણે આ ત્રાવ્યા ખેતરમાં જે આપણે રોટા રાખ્યું હતી, રમદી રમદી રાખી હતી ને એમાં દાંતિયા કે કાલે એને રાયડો વાવવાનો હોય, એટલે આપણે આજે વાવણી ચાલુ કરવાની છે. તમારે ઓઇલ બોલ કરી નાખી ને કરી નાખી એકદમ ફ્રી. તો મિત્રો છે ને આપણે ચેન જો છે ને કાઢવી પડી, કેમ કે ને ફ્રી નથી થતી. એટલે આમ તો તગારી મેં ડીઝલ લઈ લીધું છે અને હવે આમાં છે ને ડીઝલથી આપણે કાઢીને ધોવી પડશે બધી આખી ચેન. ને આ બાજુ આ ભાઈ છે ને ટ્રેક્ટર બદલાવે હેરા, પ્રકાશભાઈ, કે ફાવતું નહીં કે લે હવે ટ્રેક્ટર કે નહીં ફાવતું. જો તો આ ટ્રેક્ટર લઈ જાય હેરા. હવે કેમ તમારે ટ્રેક્ટર નહીં ફાવતું? ટ્રેક્ટર કેમ નહીં ફાવતું? ઓ બાવા શોખીન જો મિત્રો હે ને, શું કરવું એનું?
સારું મિત્રો, એ તો છે ને એનું કામ કરે, આપણે આપણું કામ કરી નાખી. તો મિત્રો, આપણે છે ને ઘણો પ્રયાસ કર્યો પણ આપણે ચેન ફ્રી જ નથી થતી. એના માટે એક મસ્ત એક જુગાડ કર્યો છે. આપણે જે બેટરી વાળું જે મશીન રહ્યું ને આપણે આ, એ ને આપણે આપણા જે આવે ને ચકડા બદલાવ જે સાફ્ટ, એમાં એને પાણું લગાવી ને એને આમ કરી થઈ ગયા નહીં. આમ કરીને મિત્રો હે ને આખી ચેન ને બે બે ફ્રી કરી નાખી. હજી આપણે એક ચેન ફ્રી કરવાની આજે ડીઝલમાં જ પડી છે આપણે. આમ જોઈએ ને આ ખાલી આપણે આટલી ચેન ફ્રી થઈ છે, ત્રણ જ, જે એક બાકી છે, એક આમાં એ બાકી છે. આ જો આ કટાલ જ પડી છે, એ સાફ કરવાની છે. રાજા નારા બેઠા બેઠા તમે કે ને ખાવા આવ્યા હતા કે?
ખોખા ખાય છે.
ખોખા ખાવા રે છે ને ખોખા?
શીંગા.
શીંગા હે. હવે ટ્રેક્ટર આગળ નહીં જાવ?
જવું હે.
ક્યારે?
હવે
હવે કેમ?
હમ. તો હવે જો ખાવા હે.
ઓહ, આમ કરશું હાથમાં કરતા.
એ.
पकड़ा गया। मैं तेरे पापा को बोलूंगा ये सिल्वर का था। RMD RMD RMD, ऊंचे लोगों की ऊंची पसंद। ओ भाई भाई, ऊंचे लोगों की ऊंची पसंद। ના મિત્રો, જો જલાઈ ગયો, જલાઈ ગયો. આજે ને ભરાઈ ગઈ છે. હવે આને સાફ કરવા જશું. એના પહેલા આપણે આ ચેન લઈને ફરી કરી નાખી, બે ચેન રહી. તો મિત્રો, આપણે ને ઘણી વાર બખ્યા અને હેને ઘણા હેરાન થયા ત્યારે એને આપણે જે આ ચેન રહ્યું ને કમ્પ્લીટ થઈ ગયું હોય અત્યારે. જો તમને બતાડો, જો કમ્પ્લીટ જો ફરે છે. અને આ કામ તો મિત્રો આપણે ને એકદમ ઓકે થઈ ગયું છે. અને આજે આપણી વાવણી એવી ભરાઈ ગઈ છે, ઓઇલ વાળી ને ડીઝલ વાળી, આમ જો હે ને. એટલે એ તો આપણું કામ થઈ ગયું છે. પણ આપણે હજી એક મિત્રો છે ને બીજું કામ કરવાનું છે. આપણે આજે જેકરા અને પાટિયાના એ હમા કરવાના હારે, કેમ કે આમાં લેવલ દાતા છે ને થોડાક ઊંચા છે, હેઠા બેવાર માટે બધું જામ થઈ ગયું હોય. આ હાટાવાળી, પછી આ જેક જો ને, આ કરોલી છે, આ હમું કરવાનું છે. ચાલો એને આ કરી નાખી ફટાફટ. હું તો થઈ ગયું હમું હે ને, હું કપડ થઈ ગયું ચેનું હમું. હવે જેકું ને બધું કરવાનું હમું. આ ટ્રેક્ટર જો પ્રકાશભાઈ રાખી ગયા છે, ઓલો લઈ ગયા છે. ચાલો મિત્રો હે ને ફટાફટ કરી નાખી જેક હમું. તો મિત્રો હે ને સવારના હે ને એટલે 9 વાગ્યાથી બખવા માંડ્યા અહીં. અત્યારના હે 12 વાગે હેરા, 3-4 કલાક થઈ ને એક તારા બખી રહ્યા ત્યારે આપણે વાણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હા, જેક બેક કમ્પ્લીટ ખોલી નાખ્યા છે, એકદમ ફિટે કરી નાખ્યા, ડીઝલ બીઝલ કરીને ઓઇલ બોઇલ કરીને. હવે હે ને ધોવાની છે, પણ હે ને ટ્રેક્ટર નથી એકે, એટલે હવે ને ટ્રેક્ટર આવે ને પછી જ આપણે ધોવા જવાનું છે. કેમ કે અત્યારે ટ્રેક્ટર નથી ને એટલે.
કે અમારે થોડોક વેલ્ડિંગ કરવાનો છે, પણ એ ટ્રેક્ટર નથી એટલે કંઈ નથી થાય એમ. ટ્રેક્ટર આવે ને એટલે પછી બધું વેલ્ડિંગ ને. તો મિત્રો હે ને ટ્રેક્ટર આવી ગયું છે, નવરું થઈ ગયું હતું, દાંતી આપણે હાલી ગઈ હતી કમ્પ્લીટ. એ ટ્રેક્ટર આપણે આવી ગયું હતું, એ આપણે એને વાવણી જોડાવી અને આપણે અહીંયા આગળ લઈ આવીને જો વેલ્ડિંગ કરી નાખ્યું અમારી કપલેટ. આમ જો મિત્રો હે ને આ હે ને પેલા લગભગ બોરો થતો હતો, હવે આમ એકદમ મસ્ત થઈ ગયો. હવે હે ને ખાલી વાવણી ધોવા જવાની છે, તે આપણે હે ને ફટાફટ એને ધોતા આવી એટલે આપણું કામ થઈ જાય કપલેટ. આ કેવી ભરાઈ ગઈ છે એ સવારે તમને બતાડી હતી. આમ જો આ બધી ભરાઈ ગઈ હતી ને તે છે ને ધોઈ આવી હવે. તો મિત્રો હે ને આપણે જો હે ને વાવણી ધોઈએ અહીં તારે જ, અને હે ને જો કેવી મસ્ત થઈ ગઈ છે નવા જેવી હાવ. ને આમાં હે ને થોડાક દાગા રહી ગયા છે, કેમ કે પ્રેશરથી નીકળતા નતા એટલે ક્યાંક ક્યાંક રહી ગયા છે થોડા થોડા. બાકી આમ ચેન બેનમાં હતો ને હાવ નીકળી ગયો, જો હે ને એકદમ ચોખ્ખી થઈ ગયું છે. એ બીજા દાગા નીકળી ગયા છે ને આપણે આખી ધોઈ નાખી, જો કપલેટ કરી નાખી. હવે હે ને કાલે બિયારણ નાખીને ચાલુ કરવાની છે. તો મિત્રો આપણે વાવણી કમ્પ્લીટ કરીને ઘરે રાખી દીધી અને અત્યારે ને આજ તો હવે ને દિવસે પણ આમ જો હે ને વિરામ થવા આવ્યો છે, એટલે આપણે હે ને વ્લોગ પર વિરામ કરી નાખી. અને હે ને કાલે આપણે હે ને જો રાયડામાં હે ને શ્રી ગણેશ કરવાનું હોય. હવે એ કયો રાયડો વાવવાનું હોય શું છે આ તે એ જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરી નાખજો. તો મળીએ કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામને જય માતાજી.